ભાઈઓ તથા બાઈઓ, બરોબર ને? જો અમારે આની બે ત્રણ વખત રિક્વેસ્ટ મોકલી હતી, પણ કાંઈ સમાચાર આવ્યા નથી લગ્નના, એટલે હવે અમે રાખી કેન્સલ. જો કોઈને સારું લાગે તો ચીનજો કઈના. છોકરો સીધો છે, ત્રણ ચાર જગ્યાએ ટિફિન આવે છે, એક જ પૈસાવાળો છે, એક જોડ કપડાં એક જ વાર પહેરે પછી નાખી દે.
બીજા કોક ગયા બીજા લે કોક ગયા.
હા, બરોબર. ખાધે પીધે સુખી, ખિસ્સા ભરેલા હોય પણ શેના ખબર નથી, બરોબર. આ બધા જાનૈયા,
મારે જોવા આવે મારા બા આવે છે.
બરોબર. હા, અમારા આ ભૈરિયા એનું ગોદડું ઉપાડશે જાનમાં, એટલે દુધા ભૈરિયા મને એનો અણવર થાય છે, બરોબર.
દુકાન આવી, દુકાન આપણે દાવા દાવા દસ બા પાછા નથી ગયા, મારા દાદા બા
હા હા, પૈસા ટકે ખૂબ સુખી છે, ત્રીસ વીઘાનો માલિક છે, બરોબર.
આ નંબર નંબર દો, એનો નંબર
કરવાના ને લગ્ન? હે, લગ્ન કરવા હે ને?
ખાવા નથી દેતો, ખાવા નથી દેતો.
હા, પણ પૂરે જો હમણાં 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 બસ હમણાં આપણે ખાવાનું આવે છે, બરોબર.
એ એ નહીં પાંચ દન જવા.
હાલ પછી ખાઈ લે.
ઓલો ક્યાં ગયો?
અને અમારે આના માટે કન્યા જોઈ છે, બરોબર. કેવી? બાડી, બુબડી, લુલી, લંગડી, આંધળી, બેરી, કોરડી, જે હોય હાલશે, પણ મૂર હોવી જોઈએ.
બોજા
ગોર ગોતી દ્યો છેલ્લા પાંચ દી, નકર પછી અમારે લક્ષ્મણાનો વિવાહ ફોગ કરવો પડશે,
બેઠ.
બરોબર. હા, આ બધા જાનિયા છે. હા, આ અમારે ભાઈ ગોદડું ઉપાડવાનું છે અને આ ભાઈ અણવર થવાના છે.
બધા જાની. હા, અમારા ભાવ નહીં, મારા
હા, આ એમના મામા છે, આ એમનો ભાણો છે.
મારા મામા બે હે, જો મારા બાબા બે હે. કોણ
બસ મામા કંઈક મહેનત કરો તો એનું કંઈક ગોઠવાય.
મામા આવે? મારા મામા લેવા આવવાના મને.
જો હા, ત્રીસ વીઘાનો ખાતેદાર છે.
મારા મામા, મારા મામા લેવા આવે હે. પેલો કોણ છે હાલમાં?
બસ જો હવે ને આ છેલ્લો વિડીયો છે, હવે વિડીયો નહીં આપી. જો કોઈને પસંદ હોય કુંવારો કાચો કાન કુંવર, તો આના માટે કંઈના ગોતી દઈજો, બરોબર.
ઓલો સુઈ ગયો, સુઈ ગયો.